મારો હોનાનો પુષ્પ વિમાન આવ્યું અને ભગવો ભેખ હતો થોડો ઊંચો કરીને પાછી રથમાં બેઠી હું મેલડી. મારો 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 રથ આવ્યો, હું મેલડી બેઠી, કાળકા બેઠી, અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું મેલડી.
ચાલુ છે અને નિત નવા ભુવા અત્યારે ઘણા એટલા ભુવા નથી કે ગણ્યા નથી કોઈ દી, એટલા એટલા ભુવા આવી ગયા. નિત નવા બધી વસ્તુ કરી. અત્યારે છે ને હમણાં થોડા દિવસ પહેલા જ માં સ્મશાનની બધી વિધિ કરી. પછી ઘણું બધું દેવી તત્વ છે, એમાં ઘણું બધું છે અમારા પરિવારનું કુળનું જે કઈ એમાંથી ઉગારો અમને, એમાં તમને વિનંતી છે. બાર વર્ષથી માં બેન હેરાન થાય છે અને બધું એમાં જે આપણે એટલી મહેનત કરી બધું પાછા પાછા પડતા જાય.
બીજું શું કહેવાનું રહી જાય છે તમારે? બાકી રહી જાય છે હવે?
હા, ઘણા વર્ષોથી માં અમુક ભુવા પાસે બતાવ્યું તો અમુક ભુવા છે તો એ માતાજી મઢમાં નથી અમારે. પછી અમારા દેવ જે છે માતાજી મઢમાં નથી. પછી અમુક ભુવા પાસેથી અમારે જોગણી માને બેસાડ્યા અમે સાવ અને કોંડે આપણે કોટડા ગયા હતા તો ત્યાંથી અમે બેન ભાઈ ગયા હતા તો ચામુંડા મને અમારા કુળદેવી હતા. એ ભુવા દાદા હતા, એને મને એમ કીધું કે તમારા માતાજી મઢમાં નથી, તો ત્યાં કોટડાથી અમે માતાજીને નોતરું આપ્યું, અમે આમંત્રણ ઘરે લઈ આવ્યા, ઘરે બેઠા એની પૂજા કરી છે, સ્થાપના કરી. પછી અને સુરાપુરા દાદા એ બધું આખું જે કઈ ભુવાને બતાવી.
હવે તમને કોઈ કઈ બતાવ્યું, કોઈ દેવ લાયા, તો પછી તમારે એને પૂછવું પડે ને પેલા.
હા હા, એને પૂછવું પડે.
આ બધું ભેગું ના કર્યું કેવાય તમે તો?
હા મારી, અમે બધે પૂછ્યું, એ લોકો એમ કહે છે કે પેલા જોગણીમાં હતા.
કહેવાનો મતલબ શું છે? આટલા માણસોને તમે બતાવ્યું તો એમણે મટાડ્યું કેમ નહીં તમારું એમ? એમ કે
હા, એ એમ કહે કે મટી જશે, પછી એક મહિનો થાય તો પાછું એ નું થાય.
તો પછી શું સમજવાનું એને?
એટલે એ જ નથી સમજાતું.
કેટલા પૈસા બગાડ્યા હતા?
બે લાખ જેટલા વગાડ્યા હશે, બે લાખ જેટલા.
કેટલા? તો સારું નથી.
ના.
અરે એમ નહીં, હવે તમને કોકે કઈ દેવ બતાડ્યું, તમે એના ઘરે સમાધાન તો કર્યા ને.
હા હા
હા, કર્યા.
દીવાદશી, ધૂપ, નિવેદ, શ્રીફળ, હવે એનું કરું છું એમ કે
હા હા હા, બોલો.
એ જ નથી સમજાતું. તો કે જોગણીમાં કીધું ને તો અમે બેસાડી દીધા.
હવે એનું કરવાનું શું કહો?
હા, એ જ વાત છે. તો મટવું મટી જવું જોઈએ ને એમ વાત છે.
મને ખબર તને શું દુઃખ છે.
અને આ જૂનું પડ્યું છે એનું શું કરું?
બોલો.
આ ચામુંડ માતા હોય, જોગણી માતા હોય, મેલડી માતા, ગમે તે માતા હોય, હવે તમારી ના પણ મોકલું ક્યાં અને કરું છું મન કે,
હા, બોલો.
અરે ક્યાંય નથી મોકલવામાં, અમે તૈયાર જ છીએ માં હાચવવા.
પણ તમારા ના હોય તો શું?
તમારા કુટુંબમાં લાગતા વળગતા ના હોય તો શું કરશો?
અમારા કુળની દેવી હોય માં એને અમે હાચવી શકીએ માં.
અરે આ જોગણી માં છે, પેલા જે તમે બધા દેવ તમારા ના હોય તો તમે શું કરશો?
તમે સમજતા નહીં. માસ્તરને કે સમજાવવા સમજતા નહીં.
તો શું કરવાનું એમ પૂજવા પડે આપણે આપણે પેઢને પૂર્ણ ના લાગે.
હું તને શું કહું છું, કોઈ પણ દેવ હોય,
હા
હા માં,
જો તમે આટલું ફર્યા
હા,
હા માં,
તો તમને કોઈ કીધું કે આટલા દિવસમાં આ વસ્તુ તમે કરો તમારે મટી જાય. આ તમે આપણે કરીએ પણ મટવું તો જોઈએ ને.
હા હા માં,
તો પછી
એ વાત છે.
આખી દુનિયા બધું બતાડશે પણ મટાડશે કોણ?
માં માં પોતે.
એમ કહું, રસ્તામાં જતો પોપટ લઈને ફરતો એમ જ્યોતિષ તો એ જોવે છે, પણ કહેતો નથી કે આટલા વાગે બનશે.
હા માં, કોઈ નથી કેતું માં.
એલા પોપટ, બરાબર ને? પોપટ નું કીધું, પોપટ નીકળ્યો. હે નહીં, પેલા રસ્તામાં જાય છે ને પચાસ રૂપિયાનો પોપટ ભરી અને એમાં પેલા પોપટ ને રાખ્યો હોય, હા, એ શું કહેવાય?
તમે વાત કરો, આવી જવું પડે મારે. જી મારે ટેરોટ કાર્ડ, યસ, tarot card, tarot card, ભાગ્યનું પત્તું
પણ એમાં તો દુઃખ લખ્યું હોય કે તમને આ દુઃખ છે એનું સમાધાન તો ના હોય.
ક્યાંય ના મળે મારી, બ્રહ્માંડમાં ક્યાંય ના મળે, અહીંયા જ મળે.
તો
એ આપની સન્મુખ જ મળે અને આપ જ કરી શકો.
તમારું કરવું શું મન કે કોને બેહાડું, કોને મોકલું, કોને લાવું, ક્યાં મોકલું?
આપ એક જ છો મારી.
તમે ભેગું કરવાનું કર કર કર્યું છે.
હા
તમારી અસલ માતા તમને મળી રહે તો હું બતાવું છું મન કે,
હા,
અમારી અસલ માતા બતાવો માં.
અને અસલ નહીં એનું શું કરું?
બોલો. જે લઈને બેઠા છો અસલ નહીં એમ કે શું કરશો?
એને પધરાઈ દેવાની?
ના માં, અમારે તમે એનું નિરાકરણ કરો, કેમ કે આ વિષયમાં અમને કઈ ખબર જ નથી કે શું કરવાનું છે માં.
તો
હું બહુ હેરાન થઈ ગઈ હું માં, તમારી સિવાય કોઈ મારો આશરો નહીં કરે માં. તમારું નામ લઈને હું આવી છું માં.
આ જોગણી માતાનું શું કરું? તો
તમે કોઈ.
જે ભુવાને પૂછવું પડ્યું છે અમારે કેવું હતું ને
ભુવાએ કીધું છે કે એક પેઢી પેલા
તો મટી જવું જોઈએ ને આ રહ્યું.
સો વર્ષ પહેલાના જે કઈ દાદી હતા ને, કોઈક આ હતા અમારી પેઢી કુળમાં, તો એ પેઢીમાં આ હતા, એ કોઈક દાદી એ લઈને આવ્યા હતા કાપડામાં, એ રીતનું ભુવાએ કીધેલું છે.
બધી વાત બધી વાત બરાબર છે. એને બેસાડી તો મટી જવું જોઈએ ને ભાઈ, વાત એમ છે,
કાપડાની હતી કે ગાભાની હતી? અમે બે હાડી પૂજીને કે તો મટ્યું?
એ હા નથી કઈ મટ્યું માં.
એમ વાત છે.
હવે બીજી વખત જાવ તો હું કે મટી જશે એમ કે?
બોલો, હવે બીજી
હા, અને પછી
હવે શું લાયો? શું લાયો?
નવું નવું લાવો મારી એમ કે
બીજું શું બતાવ્યું?
બા પછી હમણાં થોડાક ટાઈમ પહેલા ગયા હતા ને બીજા એક ભુવા હે એને બતાવ્યું હતું, તો એને જો ઓલા ઝોપડીમાંનું કીધું. પછી ઝોપડીમાંનું જે કઈ ઝોપડીનું કાળજ આવે એ કાળજની એક વિધિ કરવાની હતી, તો એ સ્મશાનમાં લઈ ગયા. જે કઈ કે ને ઝોપડીનો કાળજ હોય એ મંગાવ્યું, એની એક વિધિ કરેલી છે એમાં પેલા ખપ્પર લઈને આવે ને ખપ્પરમાં કરેલી છે બધી સ્મશાનની વિધિ કરેલી છે.
બોલ. કાળજા નું કાજલ. બોલો.
પછી પેલા પેલા ગયા હતા ત્યારે બેન ને પપ્પા ને ભેગા ગયા હતા. પછી હમણાં પાછા બીજી વાર ગયા હતા ને છેલ્લી વાર અત્યારે થોડાક દિવસ પહેલા, ત્યારે ખાલી એ લોકો એમને ગયા હતા. અને એ ભુવા છે એ મેલડીમાં જ ભુવા છે.
કરીને આવ્યા, હાંજે પાછું આવું નવું થઈ
અને એવું થયું ને પછી બીજા દિવસે પાછું સવાર પાછું બેનને પાછું એ મુંજારો ને એવું બધું ચાલુ જ રહ્યું, તો એ કઈ ફેર ન પડ્યો.
એટલે કલેજ ચડાઈ એવું કોને ચડાઈ?
હા માં, હા માં, ભુવાએ ચડાવી જવું જવું મને.
એવું પછી ગતી રહી જહુ માતા પાછી આવી તો ભુવાને કીધું
હા માં, નહીં માં, હા માં, નહીં માં.
ભુવાને કેવું જોઈએ ને પાછું આપણે તો પાછું કેમ લઈ જવાનું
અને પાછા ખરીઓ મૂકેલો હે એવું બધું હતું માં વચ્ચે.
તો વણાઈ વણાઈ કેમ તે પ્રમાણ વગર શું તમે વણાવો છો એમ કઉ છું.
એમ વાત તેના ભુવાને એમ કેવું જોઈએ તમારે તો ભાઈ હું વળાવવા તૈયાર છું, તો મારું દુઃખ મટી પછી હું વળાવું, એ રીતે કેવું પડે.
ભુવા તો ગજબ બહુ બહુ કેર ઉઠાવી દીધો છે આ ભુવાઓએ. પથારી ફેરવી નાખી કેવું છું એમ આપડા હારા સાચા અને સારા ભુવા હતા ને એ વિચાર અંદર આવી ગયા, એની ગણતરી થઈ ગઈ ખોટા.
હા હા,
તો કરું હું કે
હવે શું કરવાનું હવે?
ઘરે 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 હાચી માતા ધોળતી હોય તો હવે તો કોઈ માને નહીં કે ના ખોટું છે.
આમ આમ
એવો સમય આવ્યો. અને જયારે ખરા ખરીના ખેલમાં ઉતરે ત્યારે કોઈ સમજવા તૈયાર નહીં.
તૈયાર.
અને આખી જિંદગી ખોટું ધોણ્યા હતા સુધી લોકો કબરી કરીને થાક્યા, ત્યારે કશું મળ્યું નહીં.
આમ
હવે હાચી માતા આવી ત્યારે કોઈ પૂજવા તૈયાર નથી, માનવા તૈયાર.
આમ
તો કરું છું.
એકલી એકલી કરવાની.
શું કરવાનું? આનો રસ્તો શું હવે?
જો એક વાત કહું,
આમ
હું એક જ દીવો બતાવું, એક જ દીવો મટી જાય તો
બોલો.
તમને પેલા તો દેવગતિનું જ્ઞાન નથી અને ભૂલા પડ્યા છો, સાચા ખોટાની ખબર નથી.
આમ આમ આમ
બસ જે મળે એને એક જ તમારી અરજી છે કે સારું કરી આલો.
આમ
પણ ક્યારે કેવી રીતે થાય કે તમારી અસલ માતા કોઈને મળે, અને અસલ માતા કોને મળે કે અસલ સાચો માણસ હોય તો મળે.
આમ આમ આમ
હા માં,
આ બધાના લોકો તમારી પાસે લઈ લેવું.
બરોબર. થતું રીતે લેવાના હોય એમને.
એટલે તમે જે ફર્યા ને જે ફર્યા ને એમને કંઈક જોઈતું હોય, પચીસ રૂપિયા લેવા હોય તો તને કહેશે કે વાળવી પડશે.
હા હા
હમણાં સીધો સીધો દીવો બતાવી જાય, તમારે પૂજવા માટે તમારે સારું થઈ જાય તો શું તમે કંઈક એનાથી આલવાના છો? વાળવું તો એક બહાનો છે.
હા
પણ તમારી પાસે કલેજી બલેજી મંગાવીને બધું કરાયું, આજે ભલે રાધીને ખાધીએ છે.
હા
સાચું કહું છું હો કે હવે આપણે છોડીને જોઈને દયા આવે, શું કરું કે
હા
હવે તો ઘરના કંટાળ્યા એનાથી. હાલો તારે એક વખત ઉતર્યું કરશો
આમાં જે કહેશો એ કર.
ભલે,
હા.
ના મારે તો એક જ દીવો બતાવવાનો ભલે.
હા
હાલો પાવાગઢ થી ઉતરું. ક્યાંથી? એ પાવાગઢ માંથી ઉતરી ઢેબરિયા તળાવમાં પડી, બરોબર નહીં ધોઈ ચોખ્ખી થઈ, એ મારા હોનાનો રથમાં બેહી ગઈ. બરોબર જવું જવું તમારા ઘરે. એ તમારા ઘરે ગઈ. તમારા ઘરે જઈને બે શેતર મળ્યા, બે શેતર.
આમાં એ ખેતર
આ ખબર પડે
ખેતર ખેતર.
એ ખેતર છે.
હા,
હા મારી હા પાડે.
બરોબર? બે શેતર હજુ ઉતરી નહીં હો, હોનાના રથમાં જ ફરું છું, ઉતરી નહીં.
આમાં
હાલો ફરતા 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 મારા વિમાનમાં ફરું છું. બરોબર જઈને તમારા ત્રણ ઘરે ઉભી રહી. બાપો
ત્રણ ભાઈ બાપુ. હા માં.
બરોબર ત્રણ ઘરે ઉભી રહી. ત્રણ ઘરે જઈને ઉભી રહી એટલે કે માતા મળવા આવી બાર. પેલા તો હનુમાન દાદા આયા છે.
હા,
એ હનુમાન દાદા આયા બાર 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 પેલા પેલા આ તો મળું મને કહે તો ખરી કે જતી રે.
ઘરની બહાર મંદિર છે.
એને એ પાછું એ પાછું બેહવાનું છે, મને કહે નહીં કે જતી રે. એ હનુમાન દાદા મળ્યા. હનુમાન દાદા મળ્યા. હનુમાન દાદા એ કીધું કે કેમ આયા છો, શીના માટે આયા છો? પછી હનુમાનને કીધું, એટલે હનુમાન કે કે હેડો તમને લઈ જાઉં. મેં કીધું હેડો. હનુમાન દાદાને લઈ ગઈ. હનુમાનજી મળ્યા. હનુમાન દાદાને લઈ ગઈ. પછી હનુમાન દાદા હવે જાઓ તમે. મેં કીધું હવે તમે જાઓ, મને ઘર મળી ગયું બરાબર.
હા
પછી એકદમ ઘરમાં જવાય નહીં. ઘરમાં જતા પેલા ખખાડું કોઈ આવે તો પેલા એકદમ તો કોઈ ઘરમાં ના આવે, આપડે પૂછવું પડે.
હા હા
મારી પાસે તો સ મારું કાગળ એટલે બતાવવું પડે, એટલે એ કશું રોકે નહીં, પણ કેવું પડે.
હા
પછી જઈને ઉભી રહી એટલે હાકડ છે, હાકડ ખખડાઈ બાકી ને એ હાકડ ખખડાઈ એટલે માતા આવી. અલા પણ પૂજાથી તો છે ને ભલે એ બહાર આવી અને એ માતા એવું કે કે બરોબર હાથ વરસ થયા, હાથ વરસથી હું તો ગરબે રમવા વાળી માતા હતી, એ ઢોલે રમવા વાળી માતા હતી, એ બરોબર બરોબર ઢોલ વાગતો હોય, ગરબા ગવાતા હોય, માતાનું નામ લેવાતું હોય, એ હું તાલીથી તાલી પાડવા વાળી માતા છું કે એ હું તો મોમાઈ માતા છું એવું કે એ કે મોમાઈ માતા છું. કોણ છે?
હા માં,
એ એવું કે કે હું મોમાઈ માતા છું.
હા માં,
એ હું તો હું તો વણઝારાની માતા છું.
હા માં,
એ મને મને એસી વર્ષ પહેલા, એ મને એસી વર્ષ પહેલા મને મને કાંતિએ નાખી દીધી.
હા માં, હા માં.
આઈ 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 અસલ આઈ, આ અસલ આઈ, અસલ આઈ, હવે અસલ આઈ.
બા મારી ભૂલ થઈ હોય તો માફ કરો બા, મારા પરિવારને માફ કરો બા.
આ આ આ આ આ રણવાળી માતા તો મોમાઈ માતા કહેવાય, આ દશા માઈ કહેવાય.
હા માં, હા માં,
એકની અનેક થાય, કોઈ રૂપમાં પકડાય નહીં.
હા માં,
એટલે મોમાઈ માતા દુઃખ છે દીકરીને હાથ વર્ષથી તો ગરબે રમતી એમ બોલ, એવું બોલ કે મારી મોમાઈના રામ જાઉં છું, તમારે સકડા નદી ગંગને મસાણી મેલડી છો.
હા માં, હા માં,
હવે બોલી જા, બરાબર? હવે બોલી જવું પડે. એમ કે મારી મોમાઈના રામ છે. હસીન વાત કર તો તારે મારા બંધ દુઃખ છે, દુઃખ દુઃખમાં છે એટલે રોવ. એ દુઃખ પડ્યા. એ તમારા કુવા હતા, કુવા બે કુવા કહેવાય. તમારા કુવા હતા માસ્તર. એ કુએ પાછી માતા હજુ ખર. એ એ એક વખત માતા માતા કો ઘરમાંથી ને ઘર પાડી નાખ્યું, જગ્યા કરી, એ વાડો કરી નાખ્યો.
હા માં, હા માં,
અને વાડામાં ડોશી બેસતી, એ શાંતા માં કેરી ડોશી માં હતા અને એ એ એ એ મોમાઈ માતાના ભક્ત હતા.
હા માં, હા માં,
અને મોમાઈ માતા દશામાં બરાબર ને એ હું ભૂલી ના પડવી જોઈએ.
હા માં, હા માં, નહીં, હા માં,
એટલે એ મોમાઈ માતા દશામાં કહેવાય મારી મોમાઈના રામ છે.
હા માં, રામ રામ માં,
મારી મોમાઈના રામ છું, હું રણની દેવી છું,
હા માં.
આશીર્વાદ આલવા આવી છું. સુખી થજો, સતના માર્ગે ચાલજો.
હા માં. હા માં.
દુનિયા કોઈના ના થાવ પણ મારા થઈ જ રહેજો.
હા માં.
હું એકની એક, મારા દસ દસ રૂપ થયા, એમાંથી એક રૂપ મારો મોમાઈનો.
હા માં. હા માં. હા. હા માં.
દસ રૂપ લીધા એટલે નામ પડ્યું દશામાં. બાકી હું મોમાઈ છું. આ મોમાઈ માતા દુઃખ છે, પણ હું કદાચ બોલતી હશું, હું કદાચ ખરા બપોરે બોલતી હશું તો આ લોકો જવાબદારી લે એટલે આ દેવ શાંત થઈ જાય.
હા માં. હા માં. હા માં. હા માં, જવાબદારી લઈ માં.
તું જવાબદારી લો, એકદમ શાંત.
હા માં. હા માં.
જો હું નિશાની આપું ને એટલે તમને ખબર પડવી જોઈએ, બરાબર?
હા. હા માં. હા.
કેવી કે કંઈક વાગતું હોય, કોઈ ગરબા થતા હોય, તારા આ દીકરી રમવા માંડે,
હા માં. હા માં.
એ નહીં કરતી, એના અંદરથી દેવ જગાડે.
હા માં.
અરે અરે મારું કરો, અરે અરે મારું કરો, અરે અરે મારું કરો. પણ કદાચ એના મારા લેખ લખ્યા છે.
હા. હા.
અને માતા બોલો છો કે હવે આ માતા ધૂણવા ના આવે, આ માતા દીકરી પાસે ના આવે, બોકારે ના આવે, કે જવાબદારી લેતો ના આવે.
હા માં. હમ. હું લો માં.
મેઘતા દીકરી અત્યારે પૂન થાય.
હા.
હા તો બરોબર, માથે હાથ મૂકીને કહી દે કે આજથી હું અપનાવું છું, પૂજીશ, ઘરે જઈને બેહાડીશ.
આજથી હું મોબાઈલ વાળા નવ ને હું પૂછીશ માં.
પાકો
હા માં, જીવું ત્યાં સુધીની જવાબદારી મારી માં.
ખરેખર આંખ બંધ કર, માતા બતાવો.
ખરેખર. હા માં.
અને આંખ બંધ કર, તને કહું માતા બતાવું તો જ માનવાનું કે સિદ્ધ સપના નથી ગંદકા મછાણી હતી. બરોબર, આંખ બંધ કર, બરોબર બરોબર બરોબર, માતાને યાદ કર. અને કદાચ તને દશામાના દર્શન થાય તો માનવાનું કે હું કાળકા બોલું. મનો મન યાદ કરો, એ મનો મન સમરો, આંખો આંખ બંધ કરી માતાને યાદ કરો એટલે માતા તમને દેખાડો દે દે ને. હું આવ્યો પણ બોલ તો ખરી, દુનિયા ખબર પડે કે કાળકા છું.
ખાંડ ખાંડણી દેખાડી માં.
એક વાત કહું, વાગડ વડથી હું આયેલી મોમાઈ માતા છું.
હા માં. હા માં.
હા, હું વાગડના વાસીની માતા છું, હું રણની માતા છું.
હા માં. હા.
એ ખરા ખરીના ખેલમાં તમારા વણઝારાની પાયો માતા હતી, રમનારી ખાડાના ખેલ ધોળનારી માતા હતી.
હા માં. હા માં.
પણ તમે લોકો મારા ના થયા ને એટલે આ દુઃખના દાડા આયા. અરે હું દીકરીએ ઉતરું નહીં, મારા અવતારમાં ના ઉતરું, પણ તમે કદાચ મને સાચી રીતે મને ઓળખી ના લીધી.
હા માં. હા માં.
અરે અરે મારા થયા ને એટલે મારે ગાયના ગાયના ગાય પછી ઉભું રહેવું પડે.
હા
દીકરીએ દુઃખ માતા જગતમાં કોઈ માતા દીકરીએ દુઃખ આવે નહીં, પણ તમે કદાચ એની જવાબદારી ના લેતા હોય, એને યાદ ના કરતા હોય, એને એના થતા ના હોય ને અપનાવતા ના હોય, એટલા માતા દીકરીએ જતી હોય. પણ તું કહેતો હોય આ માતાની જવાબદારી તે લીધી તો બરોબર તારણ મારે શરત રહી, કોઈ દાડો અવતારમાં આ માતા ધૂણવાની આવે હું મને સપના નથી ગંધર્વ્યા બરાબર? ઘરે જાઓ, બાર હનુમાન છે. હનુમાન મને જોડે રહીને આટલો આટલો સહાય તો કરી ને ઘર ઘરે ઘર ઘર સુધી તો મને લઈ ગયા. બરોબર જો બરોબર હનુમાન શ્રીફળ આવી દો. પછી ઘર ઘરની અંદર જાઓ, ઘરની અંદર જાઓ એટલે પછી કોઈ હારી કોઈ જગ્યા ગોતજો અને એક મોમાય માતાનો દીવો ચાલુ કરો, સુખડીનો શ્રીફળ આપજો અને એટલું કહેજો કે માં તમે અમારી અસલ માતા છો, અમને કશું ખબર નથી, પણ મેલડીએ બતાવ્યું છે, મેલડીએ જાહેર કરી છે અને માં તે મને હાંડડીના રૂપમાં મને દેખાડો દીધો, તો બરોબર માં મારા ઘરમાં હવે કશું દુઃખ તું રાખતી જીવું જાગું ત્યાં સુધી આદિ અનાદિ કાળ સુધી મારા જેટલા વંશ આવશે ધરતી ઉપર દરેક તને કુળદેવી તરીકે અપનાવે છે. બરાબર? એવું બરોબર કઈ જવાબદારી લઈ ભક્તિ ભાવ કરજો. હવે તમારા ઘરમાં દુઃખ નથી, પણ કદાચ બે માતા બેઠી છે, હવે એને મારે ક્યાં મોકલવું? હે, બીજી બે બેઠી છે, એનું તો એનું શું કરું?
બે માં બેઠા છે માં, તમે રસ્તો બતાવો.
કઈ માતા?
ચોકડીમાં અને ચામુંડમાં.
ભલે.
હા માં. હા માં.
લેતી જાઉં.
હા માં.
માતા નો કરો પછી લડવાની આવે મારી પાસે. એ એવું ભલે.
મારી મેં જગ્યા છે, મારી
ભલે.
તારા સ્વરૂપ હોય એટલે કોઈને
જો
હા માં.
એક કામ કરજો, બરોબર દીવો ચાલુ કરો ને એની પહેલા એની પહેલા ચામુંડ માતાનો દીવો બંધ કરજો, જોગણી માતાનો દીવો બંધ કરજો, બે દીવા મેલી દેજો, બે શ્રીફળ લેજો, ઘરની બહાર જોગણીના નામનું શ્રીફળ વધેરજો, ચામુંડ માતાના નામનું શ્રીફળ વધેરજો. બે શ્રીફળમાંથી એક એક ટુકડો ખાતા નહીં, એનો પ્રસાદ લેતા નહીં, એને નદીમાં વહેતું કરજો અને એના પછી તમે તમારી માતા મોમાઈનો દીવો કરજો. અને બરોબર રાતના બે વાગે કદાચ દીકરીના સપનામાં હું મેલડી આવું તો તારા માનવાનું કે બે માતાને હું લઈ નીકળી હતી, અને લઈ જતી ના રહો તો મારું નામ સીધો મને સપના નથી ગંધર્વ્યા મશાણી મેલડી નહીં.
હા માં.
અને મને કોઈ કહે છે નહીં આ ધરતી ઉપર કળિયુગમાં એ જોગણી કહે છે નહીં મને કે મને કેમ ઉઠાડી અને કે તો મારો એક વજવા ના કે મને ના કે ના કે ના કે ના કે તો રાજા તું રાજા તું રાજા તું
હા હા માં.
કોઈ નહીં
બોલો જોગણી માતની, બોલો રાજા મસાણી મેલડી માતની.
કોઈ બે ઉઠાડી બે કેટલી અને બે બે જો નડે જીવનમાં અવતારમાં તમને તો પાછી શંકરના ઘેર જતી રહે.
હા માં.
ના આવ ના આવ ના આવ.
હા માં. માં પાછા ખરીએ દાદાનું.
દીવા બંધ કરી નાખજે.
હા માં.
અલા જોગણીને નહીં નહીં ઊભી રે ને નહીં ઊભી રે.
હા માં.
હું લઈ નીકળીશ મારા પીઠમાં, હું લઈ જતી રહીશ.
હા.
ખાલી શ્રીફળ આલી દેજો.
અને ઓલા શ્રીફળ અત્યારે પડ્યા છે ને આ મઢમાં ઈ ને.
તો તને હું કીધું
હા માં.
ઘરની બહાર વધેરી દેવા
ખાવાના નથી એ વધેરી દે.
હા માં.
તને આટલું કઉ છું તો આને મારે કેવું છું.
છૂટા કરીને પછી લેતા જવાનું બધાને.
હા ઈ શ્રીફળ.
બે દીવા બંધ કર.
હા માં.
જો દુનિયામાં ને જો માતાજી બધા બીવાય, કોઈ દીવો બંધ કરીએ કે બધા બીક લાગે, કે બીક લાગે કે જો કોઈ ગમે તેવો હોય ને ગમે તેવો એ માતાના જો એ ગમે તેવો મોટો ભોગ જેવો ભૂવો હોય ને, પણ એક સામાન્ય માતાનો દીવો થતો હોય ને બંધ કરાવવો હોય ને તો એને બીક લાગતી હોય કે માતા મને ઘરે નહીં જવા દે.
હા. નહીં. હા માં. હા. હા માં. હા. હા.
પણ હું તો ઘરે આવીને લઈ જતી રહું એવું માતા હશો.
હા માં.
હા, મેં તને શું કીધું?
હા માં.
રાતના બાર થી બે ના સમયમાં દીકરીનું સપનું આવે અને એને મેરડીનો બકરો દેખાય બાર ફૂટનો,
હા માં. હા માં કહો.
બાર ફૂટનો એ કાળા ભમરિયા જેવો એ બકરો આવે જેના જેના ત્રણ ફૂટના તો ચીગડા હોય અને બાર ફૂટનો કાળો ભમરિયો બકરો દેખાય તો માનવાનું કે બે માતાનો લઈને ભગવાનના ઘેર જતી રહી હતી.
હા માં. હા માં. હા માં.
હા, અને બરોબર એક મહિનો ને એક દાડો થાય ભાઈ તમે પાછા આવજો, આના કશું આવશે નહીં.
હા માં. હા માં. હા માં.
હવે એનું જીવન એનું એકદમ સુખમય.
હા માં.
પણ તમારા મોમાઈની જવાબદારી તમારી રહી, દશામાની જવાબદારી અલા બે એક જ કહેવાય.
હા માં, મારી જવાબદારી. હા માં.
દશામાં મોમાં એક જ કહેવાય ને.
હા હા, એક જ કહેવાય.
હા, એટલે મોમાઈ મોમાઈ દીવો કરજો અને એક મહિનો ને એક દાડો થાય તમારે પાછું મને મળવા આવવાનું અને જાહેરમાં કહેવાનું કે દીકરીને બધું દુઃખ મટી ગયું.
હા માં. હા માં. હા માં, જાહેરમાં.
બરાબર ને?
હા માં.
મારા કઈક મહેનતાણું તો હોય કે ના હોય?
હા હોય ને માં.
ભલે જો હવે તો દુઃખ પડશે નહીં, બસ સેવા ભક્તિ કરો તો મોમાઈ માતા, અને એનાથી આગળ જાઓ તો હનુમાન મહારાજ આવે, બીજું કોઈ આવે?
હા માં. હા માં. હા. હા. નહીં.
જ્યારે જ્યારે યાદ કરીશ ત્યારે ત્યારે હું માતાએ ઊભી રહી સેવા આશીર્વાદ આપું છું.
તારા ત્રણ કામ અટક્યા છે, હું પૂરા કરી આલું છું, તમે કેવું ના પડે.
હા માં.
તમારા ત્રણ અટક્યા.
હા.
તમે તો તમારું તમારા ગયડાઓનું કે કદાચ તમારું તમારું સરનામું લખાયું હશે, પણ તમે એવું નથી લખાયું કે તમારા ત્રણ કામ અટક્યા છે.
હા માં.
પણ એક એક મહિનો ના હાથ દાડા થાય અને સહી ના કરી નાખું તો મારું નામ પાવાની દેવી કાળકા નહીં.
હા માં. હા માં.
ભલે મારા આશીર્વાદ, આશીર્વાદ, મારા આશીર્વાદ. તમે મારા, હું તમારી છું. તમે મારા, હું તમારી. તમે.
જય માડી, જય અમૃત બાપા, હર હર મહાદેવ.
અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો.
જય માડી.